રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના બાદ surat ફાયર વિભાગ દોડતું થયું છે અને રાત્રિના સમયે textile market, hospital, dental clinic, tuition classes સહિત અનેક જગ્યાએ જ્યાં ફાયર સુવિધા ન હતી ત્યાં સીલિંગની કામગીરી કરાઈ હતી. રાજકોટની ઘટના બાદ સુરતના ફાયર વિભાગને બ્રહ્મજ્ઞાન થયું છે. ફાયર વિભાગ દ્વારા બીજા દિવસે સીલિંગની કામગીરી કરાઈ હતી. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું હતું. તો ટેક્સટાઇલ માર્કેટમાં આવેલા રાધે માર્કેટની ચારસો અગિયાર દુકાનો સીલ કરાઈ હતી. તેની સાથે જ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની એકસો અગિયાર દુકાનો સીલ કરાઈ હતી. પરાંત હીરપરાના ટેક્સટાઇલ માર્કેટની પણ પંચોતેર દુકાનો સીલ કરાઈ હતી. વરાછા ઝોન બીમાં ટર્નિંગ પોઈન્ટ કોમર્શિયલ કોમ્પ્લેક્સની સત્તાવન દુકાનો સીલ કરાઈ છે. કતારગામ વિસ્તારમાં આવેલ બી પ્લસ બી પ્લસ ટુનું જીમને પણ સીલ કરાયો છે, તો બેગમપુરામાં પણ એક જીમને સીલ કરાયું છે. રાંદેર ઝોનમાં આવેલા રાજ પોઈન્ટમાં આવેલા દુકાનો અને ચાર જેટલી ટ્યુશન ક્લાસીસો સહિત કુલ પચાસ જેટલી દુકાનોને સીલ કરાયા હતા. તમામ સ્થળો ફાયરની અપૂરતી સુવિધાઓ હોવાને કારણે સીલ કરાઈ રહ્યું છે. Bureau report, Hind T V news, Surat.